હેલો gujrati પબ્લિક, કેમ છો તમે લોકો? આ ડીજે લવરને તો તમે ઓળખતા જ હશો અને જો ના ઓળખતા હોય તો આ video પૂરો જોજો, તમને ખબર પડી જશે કે આ કોણ. આ છે janudi, જેને દુનિયા આજે ડીજે લવરના નામથી ઓળખે છે. એક નાના ગામમાંથી નીકળેલી એક દીકરીએ સંગીતના ધબકારે પોતાની ઓળખાણ બનાવી દીધી. શરૂઆતમાં તો કોઈ માનતું જ ન હતું કે કોઈ છોકરી ડીજે હેન્ડલ કરી શકે અને સંગીતમાં પોતાનું નામ બનાવી શકે. શરૂઆતમાં ઘણા બધા લોકો એના ઉપર હસ્યા કે ડીજે ચલાવવું છોકરીઓનું કામ નથી.
મારું હારું મારા આવરા ડીજે ને અને મને જોઈને મારું આખું ગોમ બરતું હોય તો મારા હારા પારકો તો હું ના બરતો હોય. અલ્યા, બીજો તો બરીન બરીન સાફ થઈ જતો હે મારા હારો.
ઘણા બધા લોકો એને રોકતા પણ હતા, પણ તેણે ક્યારેય લોકોની વાત ન માની અને પોતાના ઉપર વિશ્વાસ રાખ્યો. નાના નાના ઇવેન્ટ્સમાં સાઉન્ડ સિસ્ટમ લગાવીને ધીરે ધીરે લોકો તેના ધીરે ધીરે લોકો તેના બેઝ ઉપર નાચવા લાગ્યા અને એનું સાઉન્ડ એ જ એની ઓળખાણ બની ગઈ. ઇન્સ્ટાગ્રામ પર નાના નાના રીલ અપલોડ કર્યા. એક દિવસ અચાનક એની રીલ વાયરલ થઈ ગઈ, લાખો વ્યૂઝ આવવા લાગ્યા અને followers આવવા લાગ્યા. લોકો કહેવા લાગ્યા કે આ તો આપણા જ ગામની છોકરી છે જે આખા ગુજરાતને પોતાના સાઉન્ડ ઉપર નચાવી રહી છે. krishnadj નામે તેને પોતાની સાઉન્ડ ટીમ ઊભી કરી. પણ ડીજે